ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો અષાઢ અમાસ આવી રહી છે દિવાસાના દિવસે દશામાનું વ્રત લેવાય છે તો આજે આપણે સાંભળીએ દશામાની નળ દમયંતીની કથા નૈષદ દેશમાં નળ નામે એક રાજા રાજ્ય કરતો હતો તે ખૂબ જ દેખાવડો સુંદર ન્યાયી તથા બહાદુર હતો તેને કારણે તે ખૂબ જ પ્રજાપ્રિય હતો તે પુણ્ય શ્લોકી રાજા તરીકે પણ ઓળખાતા હતા નળ રાજાના વિવાહ ભીમક રાજની પુત્રી દમયંતી સાથે થયા હતા જે ઘણી સુશીલ ગુણવાન સંસ્કારી અને પતિવ્રતા સ્ત્રી હતી તેનું વર્તેને તેને વરદાન હતું કે તે જમણા હાથે કોઈ પણ મૃત જીવને સ્પર્શ કરે તો તે સજીવન થઈ જાય એક દિવસ પ્રાતઃ કાળે નળ રાજા સ્નાન કરી વસ્ત્ર અલંકાર ધારણ કરી રાજ દરબારમાં ગયા અને રાણી દમયંતીના મહેલમાં ઝરૂખામાં બેસીને નીચે સરોવર તરફ જોઈ રહ્યા હતા તેમણે સરોવરના કિનારે સોળ શણગાર સજીને હાથમાં પૂજાની થાળી સાથે બેઠેલ કેટલી બધી સ્ત્રીઓને જોઈ તે સરોવર કિનારે બેસીને કંઈક પૂજા વિધિ કરી રહી હતી આ જોઈ રાણીએ પોતાની દાસીને તે વિશે જાણવા માટે મોકલી દાસી સરોવરના કિનારે જઈને થોડીવાર પાછી ફરી થોડીવાર પછી અને રાણી બાને કહે છે કે સ્ત્રીઓ તો દશામાનું વ્રત કરવા માટે આવી છે રાણીએ જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું કે આ વ્રત શી રીતે કરાય ત્યારે દાસી કહે કે આ વ્રત કરવા માટે દશામાનો દોરો બાંધવો પડે અષાઢ માસની અમાસ એટલે કે દિવાસાના દિવસથી આ વ્રત શરૂ થાય છે વ્રત કરનારે સૂતરના નવ તાર ભેગા કરવા અને દશામાનો દોરો પોતાના દશમો દોરો પોતાના કાંડામાં સુતરનો ભેગો કરી દસ સ્ટારનો દોરો બનાવી દશામાના નામનું વ્રત લઈ જમણા હાથે બાંધવું આ વ્રત સામાન્ય રીતે અઘરું ન ગણાય પરંતુ તેમાં આ દશા ફળનો દોરો સાચવો પડે છે અને જો ન સચવાય ને તો દશામાનું કોપ સહન કરવો પડે છે જો આ દશા ફળનો દોરો સાચવીને વ્રત શ્રદ્ધાપૂર્વક કરાય તો તે માણસની અનેક મુશ્કેલીઓ દૂર થાય છે તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે દાસીની વાત સાંભળીને રાણીને પણ વ્રત કરવાની ઈચ્છા થઈ અને તેમણે દાસીને દોરો લેવા મોકલી દાસીએ તે સ્ત્રીઓ પાસે જઈ દોરો લાવીને રાણીબાને આપ્યો રાણીએ આ નવ તારના દોરામાં પોતાના વસ્ત્રો દસમો તાર નાખી વસ્ત્રનો દસમો તાર નાખી દીપ વડે દોરાનું પૂજન કરીને જમણા હાથે બાંધી દીધું અને દશામાનું વ્રત લીધું સાંજના સમયે નળરાજા ઘેર આવ્યા ત્યારે તેમણે દમયંતીના જમણા હાથ પર દોરો બાંધેલો દીઠો તે દોરાને જોઈને નળરાજાએ તે વિશે પૂછ્યું ત્યારે રાણી દમયંતી તો હર્ષા વેશમાં આવીને નળરાજાને પોતે કરેલા દશામાના વ્રતની વાત કરી અને આ વ્રત કરવાથી શિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે તે વિશે પણ જણાવ્યું નળરાજા આ સાંભળી ગર્વથી કહેવા લાગ્યા હે રાણી આપણી પાસે તો અકૂટ ધન સંપત્તિ અને રાજ વૈભવ છે આપણે વળી શેની ખોટ છે કે જેથી તું આવા દોરા ધાગા બાંધે છે આમ કહી નળ દોરો તોડીને અગ્નિમાં નાખી દીધો દશા ફળના સમૃદ્ધિ ઓસરવા લાગી ખજાનો ખાલી થઈ ગયો દુકાળ પડ્યો અને લોકો ખૂબ જ દુઃખી થઈ ગયા કલીએ નળ રાજા રાજપાટ જીતી લીધું રાજા રાણીને દેશવટ્ટો આપી દીધો તેથી બંને જણા ખૂબ જ ગમગીન બની ગયા રાજા રાણી ઉપર દશામાનો કોપ થતા જ તેમની ભીખ માંગવાનો વારો આવીને ઊભો રહ્યો રાજા રાણી બંને પગે ચાલતા નીકળી પડ્યા ચાલતા ચાલતા નળરાજાની બહેનનો દેશ આવ્યો પરંતુ દશામાના કોપને કારણે બહેને ભાઈ ભાભીને જાકારો આપ્યો જાણે કે તેને ઓળખતી જ ન હોય તેણે ભીખ માંગનારને આપી તેમ એક માટીના વાસણમાં ખીચડો ખાવા મોકલ્યો આ જોઈને નળરાજા ખૂબ જ ક્રોધિત થઈ ગયા તેમણે ખીચડીનું વાસણ નગર બહાર ખાડો ખોદી દાટી દીધું અને ત્યાંથી બંને ચાલવા લાગ્યા આમ ચાલતા ચાલતા તેઓ કનકાવતી નગરીમાં પાદરે આવ્યા ત્યાં તેમણે મોતીસર નામનું સરોવર કીઠ્યું રાજા રાણીને ખૂબ જ ભૂખ લાગી હતી તેથી નળ રાજા સરોવરમાંથી માછલા પકડીને કાંઠે બેઠેલ દમયંતીને આપીને પોતે નગરમાં રોટલા અને ખીચડી લેવા માટે નીકળી પડ્યા કાંઠે બેઠેલ દમયંતીએ માછલા ડાબા હાથથી પકડી રાખ્યા કારણ કે તેના જમણા હાથનો જો તે સ્પર્શ કરે તો કોઈ પણ જીવ સજીવન થઈ જાય કનકાવતી નગર શેઠ ખૂબ જ દયાળુ હતો તે ગરીબો તથા ભિખારીઓને ભોજન તેમની પાસે જઈને પોતાના દુઃખની વાત કરે છે આ શેઠ એક મોટું વાસણ ભરીને રાંધેલા ચોખા આપ્યા રાજા આ ચોખાનું પાત્ર લઈને સરોવર તરફ આવતા હતા ત્યાં રસ્તામાં એક સમડીએ ઝાપટ મારીને પાત્ર લઈને ઉડી ગઈ આથી રાજા ખૂબ જ દુઃખી થઈ ગયા અને તેમણે હતાશથી ઊંચે નજર કરી ત્યાં રાંધેલા ભાતનો એક દાણો તેના મોં પર પડ્યો અને તેની મૂછ પર ચોંટી ગયો રાજા નિરાશ થઈ ખાલી હાથે પાછા આવ્યા અને દમયંતી પાસે માછલા માંગવા લાગ્યા પરંતુ અજાણતા ડાબા હાથને જમણા હાથનો સ્પર્શ થતાં જ માછલા સજીવન થઈને પાછા સરોવરમાં પડી ગયા હતા બીજી બાજુ નળરાજાના મૂછ પર ચોટેલો ભાત પરથી રાણીને પણ તેની ઉપર થોડો ઘણો વહેમ આવવા લાગ્યો કે જરૂર નળરાજા પોતે એકલા જ જમીને આવ્યા હશે અને નળ રાજાને થયું કે રાણી મને એકલા મૂકીને માછલા ખાઈ ગયા આમ તેમણે ગુસ્સામાં રાણીને કહ્યું હવે તું મારી રાણી નથી તું ખૂબ સ્વાર્થી છે પણ રાણીએ ખૂબ જ સમજાવ્યું છતાં રાજાએ માન્યું નહીં રાજાની સમજમાં એ ન આવ્યું કે આ બધું જે બની રહ્યું છે તે દશામાના કોપના કારણે થયું છે આમ બંને રાત્રે ભૂખ્યા પેટે સૂઈ ગયા અડધી રાતે રાજા નળના મનમાં ખરાબ વિચાર આવતા તે રાણી દમયંતીને જંગલમાં એકલી અટૂલી મૂકીને છોડીને ચાલી નીકળ્યા ઘોર જંગલમાં અચાનક ક્યાંકથી આગ ફાટી નીકળી એ આગમાં એક સાપ સપડાયો હતો નળ રાજાને આગમાં નહીં વળવાનું વચન હતું તેથી તે આ દ્રશ્ય જોઈને સાપને આગમાંથી બચાવ્યો સાપને આગમાંથી બચાવ્યો સાપે પ્રસન્ન થઈને તેને કંઈક માંગવાનું કહ્યું ત્યારે નળ રાજાએ સાપની કાળાશ માંગી લીધી અને પોતાનું રૂપ સાપને આપી દીધું સાપે કહ્યું કે હે રાજા જ્યારે તારે તારું રૂપ પાછું જોઈતું હોય ત્યારે મને યાદ કરજે હું આવીને તને ફરીથી સુંદર બનાવી દઈશ ત્યાંથી આગળ જતાં નળ ઋતુપૂર્ણ રાજાના રાજમાં આવી પહોંચ્યા નળ રાજાને અશ્વ મંત્રનું જ્ઞાન હતું તેથી તે રાજાને ઘોડારમાં ઘોડાની ચાકરી નોકરીમાં લાગી ગયા ઘોડાની ચાકરી કરવામાં એને નોકરી મળી ગઈ તેમની પાસે એવી વિદ્યા હતી કે તે ગમે તેવા ટાયડા ઘોડાને ગમે દેવો ઘોડો હોય તો જોરા કરી શકે અને માંદલા ઘોડાના કાનમાં મંત્ર ફૂંકીને પવન વેગે બનાવી શકે એવી એની પાસે વિદ્યા હતો મંત્ર હતો વળી તેના હાથમાં અગ્નિ વિદ્યા હતી કે હથેળી ઉપર મૂકીને આગ વગર તે ગમે તે રસોઈ પકાવી શકે બીજી બાજુ દમયંતીએ સવારે ઊઠીને જોયું તો નળ રાજા ક્યાંય ન મળ્યા આથી તે ખૂબ હૈયા ફાટ રુડન કરવા લાગી અને નળ ઓ નળ એમ ભૂમો પાડતી સતી રાણી દમયંતી દોડતી દોડતી એક નગર પાસે આવી એ નગર તો તેનું પ્રિયર હતું મહેલની એક દાસીને દમયંતીએ જોઈ પણ તે ઓળખી શકી નહીં તેના માતા-પિતા પણ દમયંતીને ઓળખી શક્યા નહીં તે મા-બાપને ઘેર જ પોતે દાસી તરીકે નોકરી કરવા રહી ગઈ તે ઘરનું નાનું મોટું કામકાજ કરવા લાગી ઉપરાંત પોતાની માતાની સારવાર પણ કરવા લાગી પરંતુ તેને કોઈ ઓળખી શક્યું નહીં દમયંતીએ પણ દસાના કારણે કોઈને ઓળખા ઓળખાણ આપી નહીં આ પ્રમાણે સેવા ચાકરી કરતા કરતા દમયંતીને પિયરમાં એક વર્ષ વીતી ગયું એવામાં દિવસનો દિવસ આવ્યો એટલે દમયંતીએ દશાફળનો દોરો લઈને દશામાનું વ્રત લીધું એક દિવસ તેની માતા એટલે કે રાજા રાણી સ્નાન કરવા બેઠા એ વખતે તેમણે પોતાનો નવ લોખો હાર દમયંતીને સાચવવા માટે આપ્યો દમયંતી હાર ટોડલે ભરાવી પાણી લેવા ગઈ એ પાણી લઈ પાછી આવી એટલામાં ટોડલેથી હાર અદ્રશ્ય થઈ ગયો આથી દાસી રૂપે રહેલી દમયંતી ઉપર ચોરીનો આરોપ આવ્યો તેમની માતા જે રાણી હતા તેમને ખૂબ જ તેમણે ખૂબ જ ગુસ્સે થઈને દમયંતીને મારીને કાઢી મૂકી દમયંતી બિચારી રોતી ક કળતી બાજુમાં આવેલા ઘોડાપુરમાં ઘોડારમાં પડી રહી અને પોતાની આવી દુર્દશા દૂર કરવા મા દશામાના જાપ કરવા લાગી થાકને લીધે તેને ઊંઘ આવી ગઈ સપનામાં તેને ઈષ્ટ ઈષ્ટદેવના દર્શન થયા દેવીએ આજે આપતા કહ્યું દીકરી દશામાં તારા ઉપર ખૂબ દશામાં તારા ઉપર ખુશ થયા છે હવે સૌ સારા વારા થશે દશામાનું નામ લઈ દશાફળનો દોરો છોડ અને દશામાના દીવા કર પરંતુ દમયંતીએ કહ્યું હે પ્રભુ મારી પાસે નથી ઘી નથી કોડ્યું દીવા કરું પ્રભુ હું તો ઘોડાની ઘોડારમાં પડી છું પ્રભુ બોલ્યા તું ચિંતા કરીશ નહીં ઘોડાની લાદના દીવા કરજે સોપારીના બદલે ચણા મૂકજે ઘીના બદલે ખહલો પૂરજે હું અને હું બાળક થઈને વાર્તા સાંભળીશ સવાર થતા જ દમયંતીએ દેવના આદેશ મુજબ કર્યું ઈષ્ટદેવીએ કહ્યા પ્રમાણે બાળ સ્વરૂપ ધારણ કરી સાંભળી વાર્તા પૂરી દશા ફરી ત્યારે દશામાં એ ડોસીનું રૂપ ધારણ કરીને રાજાને કહ્યું કે હે રાજા રાજા ભીમક તારા ઘેરસિંહ નવી દાસી આવી હતી તે તારી દીકરી દમયંતી જ હતી તેના ઉપર હું રીજી છું માટે એને ઘોડાની ઘોડા બોલાવી લેજે જો એને દુખ પડશે તો હું તને પાયમાલ કરી દઈશ રાજા ભીમકે મહેલે આવી દમયંતીને બોલાવી સ્નાન કરાવી વસ્ત્ર અલંકાર આપીને તેના આગતા સ્વાગત કરી તેની આવી હાલત વિશે પૂછતા જાણવા મળ્યું કે તેના ઉપર દશામાનો કોપ ઉતર્યો હતો તેથી જ તેની ઉપર દશા વળી હતી જે હવે વ્રત કરવાથી તેનું નિવારણ થઈ ગયું છે આમ દમયંતી પિયરમાં રહેવા લાગી પરંતુ તેનું મન તો નળ રાજાના નળ રાજાની જ માળા જપ્યા કરતું હતું રાજા ભીમક વિચારે કે દમયંતી હંમેશા ઉદાસ રહ્યા કરે છે નળ રાજાનો પણ ક્યાંય પતો નથી કદાચ એ મરી પણ ગયા હોય તેથી હવે દમયંતી તો ફરી ફરીથી વિવાહ દમયંતીના કરી દેવા જોઈએ પોતાના ફરીથી વિવાહની વાત સાંભળીને દમયંતી બોલી કે મારે એક ભવમાં બે ભવ નથી કરવા મારે તો નળ જ મારો ભરથાર છે એમને શોધવા માટે મારો સ્વયંવર રજો દમયંતીના પિતાએ દમયંતીનો સ્વયંવર રજો દેશ દેશાવરના રાજાઓ એને આમંત્રણ મોકલ્યું રાજા ઋતુપર્ણને પણ આમંત્રણ મળ્યું નળ ત્યાં બાહુક નામે ચોકરી ચાકરી કરતા હતા તે પણ ઋતુચરણના સાથે સ્વયંવર આવી પહોંચ્યા રાજા ભીમકે ઢંઢેરો પીટાવ્યો કે નગરમાં કોઈએ અગ્નિ પ્રગટાવો નહીં ઋતુપર્ણ રાજાને ખૂબ જ ભૂખ લાગી તેથી બાહુકના વેશમાં આવેલા નળ રાજાએ પોતાના જમણા હાથથી જ અગ્નિ પ્રગટાવીને ખીચડી રાંધી આપી ભીમકના સૈનિકોએ આ દ્રશ્ય જોયું અને તેમણે રાજાને આ સમાચાર આપ્યા દમયંતી આ વાત સાંભળી સાંભળી ગઈ અને વિચાર્યું કે બાહુક જ પોતાનો પતિ નળરાજા છે બીજા દિવસે હાથણી શણગારમાં આવી દમયંતી સોળે શણગાર સજી ઈચ્છા શોધવા નીકળી હાથણીએ દૂર ઉભેલા નળ પર કળશ ઢોળ્યો ત્યાંના ઉપસ્થિત રાજાઓ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા કારણ હાથણીએ જેના પર કળશ ઢોળ્યો હતો એ તો કદરૂપો અને કાળો હતો હાથણીને ફરી કળશ અપાયો પરંતુ ફરી એ જ પ્રમાણે બન્યું દમયંતીએ નળ પાસે દમયંતીએ નળ પાસે આવીને પ્રણામ કરીને કહ્યું હે સ્વામી હવે તમારું રૂપ બદલો નળે સાપને યાદ કરી પોતાનું રૂપ પાછું માંગી દીધું હવે નળ પહેલા જેવા બની ગયા થોડા દિવસ ત્યાં રહી દળ નળ દમયંતી નિશિત દેશમાં તરફ પાછા ફર્યા રસ્તામાં કાનકવતી નગરી આવી ત્યાં મોતી સરોવરના કાંઠે દાંઠે દાટેલો પડ્યો પડેલો જે દાટ્યો હતો કાંઠે જે દળિયો દાટ્યો હતો જેમાં પાંચ સોનાના માસલા પડેલા હતા તે દમયંતી લઈ લીધા નગર શેઠે જે પાત્ર આપેલું હતું તે પણ સોનાનું થઈને મળ્યું નળ રાજા અને રાણીને લાગ્યું કે જરૂર આ બધું દશામાં નવરત્ના અનાદારના કારણે જ બન્યું છે આમ આગળ જતા બહેનનો દેશ આવ્યો એકવાર ભાઈ ભાભીને આશરો ન આપનાર બહેને ભાઈનું સામૈયું કરી અને બત્રીસ જાતના પકવાન જમાડ્યા નળ રાજા જમતા જમતા એક એક કોળિયા પર સોનાની વીટી મૂકતા જતા હતા અને બીજો કોળિયો પોતાના મોમાં મૂકતા બહેને આમ કરવાનું કારણ પૂછતા નળરાજાએ જણાવ્યું કે આ માન મને નથી મળ્યું પરંતુ ધનને છે જ્યારે મારી દશા ચાલતી હતી ત્યારે તે મને ખીચડો જમવા આપ્યો માટે જમવા આપ્યો હતો ખીચડો તે મેં જમીનમાં દાટી દીધેલો આજે મારા ઉપરથી દશા ઉતરી ગઈ છે તેથી તમે મને પકવાન જમાડો છો રાજા નળે જ્યાં ખીચડો દાટ્યો હતો ત્યાં ખોદ્યું તો ખીચડો સોનાનો થઈ ગયો હતો રાજા રાણી પર કૃપા કૃપા થતા થતા બંને બંને દેશ પાછા ફર્યા અને રાણી દમયંતી પર ખૂબ જ સુખેથી રાજ ભોગવવા લાગ્યા નળ રાજા એ પોતાના રાજ્યમાં મા દશામા નો મહિમા ખૂબ જ વધાર્યો હે દશામા જેવા રાજા રાણીને પડ્યા રાજા રાણી પર જેવી કૃપા તમે વરસાવી એવી સૌના પર વરસાવશો બોલો મિત્રો આ નળ દશા માની વાર્તા તમને સારી લાગે ગમી હોય તો વિડીયો લાઈક કરજો શેર કરજો અને કથાઓ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલ ને જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાતે રાધે થેન્ક યુ